હારું, લાખ રૂપિયા કિંમત આવે એવી છે પણ વ્યવસ્થિત ગ્રાહક મળે તો ફટકાવી દેવી પહોંચો આમ કોમ કરી, કારણ કે હાચવી છે. અમારું ઉંમર થઈ, કોમ થયું નહીં, આપણે કમ્પ્લીટ થઈ જઈ છે બરોબર. લાલભાઈને ફોન કર્યો, દે રહ્યા દલાલી કરે પેશોની, તે યુવાન ભાઈ ગ્રાહક છે ચોકના ચોક. લાખ તો લેવા જ છો ના વખત ગમે તે થાય, કારણ કે લાખથી નીચે તો પોહાવી નહીં, હાચવી છે એટલે ખોરાક કરે. પાપડી બાપડી જેટલી ખાઈ જઈએ ભેંસ. સાગર દોના હાથ તાંડ કોથરા ખવડાયા. લાલભાઈ નંબર, હા, જબરી રિંગટોન મિલાવી વાળો તો. હા લાલભાઈ,
હા, બોલો બોલો બોલો.
કેટલા હતા?
એ બજારમાં આવ્યો તો.
એટલે ભાઈ કોમ હતું તમારું યાર.
બોલો બોલો, ઓ શું કેવું ભાઈ?
અરે આપણે ભેંસ વેચવી હતી તે તમે આ બાજુ આવો ને.
ભેંસ વેચવી હતી એલી ગાભણ
અરે યાર, વિવાહ ઉપર આવી છે અને ગાભણ છે અને લાખ રૂપિયા કિંમત આવે એવી આપણી ભેંસ નહીં.
ગાભણ જઈ. હા હા, હું જોઈ લઉં જોઈ લઉં હેડો.
હા હા, તો તમે આવો તાન.
હા, એટલે કલાકમાં આવું હેડો હો.
હા આવો ભાઈ હો, ઘેર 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 આવો.
ઘેર છો ને તમે? એ હા.
એ હા, આપણા લાખ હાચા, આમ <laughs> લાખ હાચા આપણા. હા, બે જોરદાર છે.
જય ઓ ભાઈ.
ઓહો, આવો આવો લાલભાઈ, આવો આવો આવો. આ ભેંસની સારવાર જ કરતો હતો.
ઓહો,
હાલ નવડાઈ કમ્પ્લીટ કરીને બ્રશ બ્રશ મારી શેમ્પુ બેમ્પુ લગાવીને મિલી.
આ એ બે છે.
ત્રણસો ત્રણસો રૂપિયા તો ફુવારા મારું સેન્ટના.
હું વાતો કરો છો?
હા યાર, આવો આ જાઓ. ત્રણસો ત્રણસો ના ફુવારા વાપરે સેન્ટના, જો તો નહીં રાખવાની યાર.
અને ભેંસ જોવા દઈએ. હા હા.
સણ એક લાખ ને વીસ હજાર આવી એવા લાગે, પણ આપણે લાખ જ લેવા હોય.
ભાઈ, તમે ઘરના મારતા મને શું કેવું યાર?
હા, ચમ?
ચાલો હા, કહું તમે તમે આવાજ આવો, હું તમને કહું.
હા, એના મૂતરમાં સેન્ટ ઉઠાય, જુઓ આ બાજુ મૂતરમાં સેન્ટ ઉઠાય યાર.
એ સેન્ટ ઉઠાય તો જેટલું જેટલી ખોખરીમાં ગોળ ખમતો એટલું જ ખમા, વધારે ગોળ તો કરવા જઈએ ને તો પેલી એ થઈ જાય.
શું શું થઈ જાય? પણ ભેંસ તો જુઓ ટકોરા જેવી યાર.
હા, શું કહો છો?
ખાલી વીસ હજારની તો ગુગળી બધી.
શું કહો છો?
લાખ એક લાખ વીસ ની, પણ લાખમાં આપણે લાલ દેવાની.
ઊન તો નહીં ને બે વાર ઊંધી લાખમાં ભેંસ તમે નહીં આલી શકો.
અલ્યા લાલભાઈ, હું વાત કરો તમે યાર?
તમારી ભેંસના જોર મારે તો સાઠ હજાર રૂપિયા આવશે.
અલ્યા ભલા માણસ, તમે તો દલાલી કરો, શું કરો હો?
હું કહું બીજા કોકને બોલાવીને બતાવી જુઓ તમે તો તમને ખબર પડે આ ભેંસનો ભાવ કાઢો કે લાલ ભેંસ બોલે છે કે બીજા કોઈ હાથે બોલે છે.
હા, પણ તમને શું તકલીફ લાગે આમાં?
તકલીફ નહીં છે માલ હું કઉ છું, ઉખડીમાં જેટલો ગોળ ખપતો એટલો જ ખપો, વધારાનો પડે એટલે ગરી થઈ જાય.
આ તો આખે આખી આખી હુકડી તપાવી આમાં તો.
ના તક ભરતભાઈ, ખોટી વાત છે. તમે ઘરના તો હું તમને કહું તો કે આજે ને કોણ બે બે વાર ઊંધી નહીં વેચી શકો તમે.
હાલો ભલા, ચાબા બનાવડાવું, ચાબા મગાવડાવું. ભલો લાડી ચાલાવજે, ચાબા પીંજો, પણ લાખ રૂપિયા લાવવા પડશે.
હું પીએ મારા બીજો એક ફોન આવું છું. જો હાલ બીજે એક પેલા ભેંસ નો ફોન આવ્યો, સમાધિપુરમ ભેંસ જોવા જવું છે, ફોન આવ્યો જો.
હા, નહીં પીવા ચા? હા, આમાં શું કરશો આનું લાખ રૂપિયા?
લાખ રૂપિયા નહીં આવે આજે, નહીં આવે કાલે, નહીં આવે કાલ, તો એ બીજાને બતાવી જુઓ.
તમે દલાલી કરો, શું કરો યાર?
ઈ મારે તમે સાચું કહું છું ને, તો બે વાર સુધી ભેંસ નહીં સાચવી શકો, પેલે વેચી શકો.
અલ્યા એક ને વી આવી એવા, એમાં હું તમારે લાખ જ કહું ખાલી.
તમારે તો દોઢ લાખ રૂપિયા લેવા હોય, મને તો ચાલીસ હજાર લેવા મને સારી લાગે, પણ હું સત્ય વાત કહું કે તમારી ભેંસના સાઠ હજાર આજુબાજુ રમશે તમારી ભેંસ.
એની વાંખ્યો જો તમે મોનાલિસા જેવી.
બધી મોલા નિશાન બોલા નિશાન બધું બરાબર છે, પણ જે જીમ ચોપતું એમ બધું ઉપાય. તમારો દોઢ લાખ રૂપિયા લેવા કોઈ દોઢ લાખ રૂપિયા ના હાલે.
અલ્યા તમે તો ખરેખર મૂડની પથારી ફેરવી નીકળજો હજી. ઉભા તો ઉભા તો તમારે જ્યાં દલાલી મારે જરૂર નહીં હોય એ તો હું બીજો દલાલી રોકી દે.
હાલો, તમે કોકનું ફોન કરજો અને તમે કોકનું ફોન કરજો અને ના વેચાણ હું આયે, બરાબર?
તમે નીકળો હોય સાઠ સિત્તેરમાં તો લમરોય ના વાર્તા.
એ હાર એનો તાન.
આ બાજુ આ બાજુ લમરોય વાર્તા નહીં, આ બાજુ આવતાય નહીં.
હારું લાલભાઈ ખોરો આપણે, કારણ કે આર્યું કામ લાલભાઈ જ કરશે, બરોબર?
લાલભાઈ દલાલ.
લાલભાઈ દલાલ, હા.
હા,
હવે ઈવન કયો ને એટલે આર્યું જલ્દી કોમ આપણું પતી જાય. ગમે તે કરીને આપણે આ ભેંસ લેવાની લેવાની લેવાની. તો અમુક ખબર હે તમને તો લાલભાઈનો ને ભરતભાઈનો વાડો બે જોડે જ છે, બરોબર?
એ તો ખબર હે.
એટલે એ આર્યું કામ લાલ લાલભાઈ જ કરશે, બીજું કોઈ કરે એવું નહીં.
હા, લાલભાઈ મળશે ક્યાં?
લાલભાઈને તમે ગમે તે કરીને ખોરી લાવો બસ. એટલે મારા આર્યું કામ ગમે તે કરીને.
હા, જોઈ લો, અહીંયા અડ્ડો એક જોઈ લો મારે.
હા, તે હેરો તાની કંજીએ
અહીંયા એક અડ્ડો છે. લાલભાઈ હું બતાવું, હેડો બતાવો.
ચોકન બતાવજો.
આ પાઇપ આમ બે રહ્યા.
હા, એટલે લાલભાઈ તો થોડા કોઈ ભૂંડ છે તે અંદર પહેરે છે યાર.
હા, તમે બતાવો, જુઓ.
ના હોય અંદર, ના હોય હોય કન થોડા યાર, એ તો ભૂંડ થોડા છે, વાત કરો.
નહીં, એમાં એમાં બે યાર, મને ખબર.
એટલે ના હોય એ તો યાર, એ તો યાર વાતચીત કરો ખરેખર.
હું જોયેલા એક બે વખત એટલે.
હા, અંદર અંદર બે ના બે હે અંદર.
હા, ઊંઘવા બુંગવા બધું અંદર.
હા હા, તો અત્યારે ચોકણ હશે ગમે તો.
તો પેલા અડ્ડા છે, બે અડ્ડા છે, એક આ ને એક પેલી બાજુ છે.
હા
હા,
હારો તને.
એવું તો
એટલે રે લાલભાઈ, આ લાલભાઈ તો શું ભૂંડ જેવા છે, એ બે આવી જશે.
લાલભાઈ નહીં. હા, લાલભાઈ લાલભાઈ છે.
ઓ લાલભાઈ, જય માતાજી.
એ માટે જેમ માટે બોલો, આવો સરપંચ સાહેબ.
હું કહું, મજામાં?
મજા મજા.
મારે એક કોમ હતું યાર.
બોલો બોલો.
હું તો મને બે હજાર રૂપિયા આલું, મારે એક કોમ કરવાનું છે તમારે.
હા, એવું તો કેવું કોમ છે તે બે હજાર રૂપિયાનું?
ખાલી તમે હા પાડી દો, હું બે હજાર રૂપિયા તમને આલી દે. મારે ખાલી આ કોમ પતા હતા.
પણ કયો ફટકરા કાન સીધા યાર, હા પાડું હું.
એ નહીં, જો હવે ભરતભાઈનો વાડો ને તમારો વાડો જોડે છે, બરોબર?
ઓવા.
મારે ખાલી એક કોમ કરવાનું, ભરતભાઈની ભેંસ ખરી ને એરી આપણે લેવી છે.
હા હા,
એ ભેંસનો પોલ્યો નેચર પડવો જ ના જોવો. બે હજાર રૂપિયા હું તમને આલી દે. હા, ત્રણ દાડા માટે આમ પોલિયો નેચર ના પડવો જોઈએ.
એવું છે એમ? કશો તો બે હજાર રૂપિયા આલવા પડે.
હા હા, હાલ દે કોમ પતે તરત પૈસા.
કેટલા દાડાની મુદત બોલો?
ટોકર લઈને અને જોડે ને જોડે આવવાનું.
એટલે કેટલા દાડા મારા કસરત કરવાની છે તમારો?
ત્રણ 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 દિવસ, ત્રણ દિવસ કરવાની.
હે, ત્રણ દિવસ માટે.
હા, અને પોલિયો પડતા ને પડતા ઉકેરામ જઈને નાખી દેવાનું.
હા, ઈ કશો દો નહીં,
ટોકર લઈને તૈયાર જ રહેવાનો.
હો હા,
કશો દો નહીં,
જેવો ભૂલ્યો કરે એટલે નાખી દેવાનો.
બસ આટલું આ કરો. બે હજાર રૂપિયા તમને મળી જશે ત્રણ દાડા.
ચોક્કસ હેડો, કશો દો હેડો કરી હેડો.
હો, ચલો મળીએ તને.
એ હા.
હા ચલો, આર્યું કોમ પતી જાય એટલે આપણે ઓકે.
યો પેલા દેખી જાય ના તો સારું. ભરત છે, ભરત ઘેર ગાડામાં તો નહીં ને દિયો. અત્યારે તો ખેતરમાં ખેતરમાં જતા લાગે છે. ગાડામાં તો નહીં ને. એના પાછા થઈને જવા દે મને. એ લાગતા તો નહીં, ગાડામાં તો નહીં નહીં ફટાફટ લેવા દે મને. આ તો મેં પડી ગયું છે. ફટાફટ ચોકી દે દે. તો બે આ બીજો દાડો છે બે હજાર રૂપિયા લેવા માટે. જબરી પેલી એ કરી છે, પણ શું નહીં દે. દેખાતા તો નહીં, દેખાતા નહીં. ના, ખાટલો ખાલી છે. ખાલી ભલ્યા છે, પાવડો એનો જ છે. બે હજાર રૂપિયા આવેલા જ છે. આમ કાલનો દાડો મહેનત કરવાની છે. આ વાત કોણ આલો બે હજાર રૂપિયા? હ મફતના કોઈ જોઈ ગયું જ નહીં ને. મેં કહી જવા દો ને ફટાફટ નાખીને નાખવાનું કરો. બે હજાર રૂપિયા આપણા આવવાના જ છે. આ બે હજાર નો કમાલ છે ભાઈ. બે હજાર રૂપિયા આવી ગયેલા જ છે, ના હોય તે.
હા, સોન પર દો મારું. અલ્યા, કાલે અને પુલ્યા પાડ્યા નહીં, આજે પુલ્યા પાડ્યા નહીં. આમાં ભેંસને થયું છે હું? કાલે હારું પોલ્યો નહીં, આજે પોલ્યો નહીં. આ બધી ગાય ભેંસો કમ્પ્લીટ સોણ આવે, પોલ્યા કમ્પ્લીટ પડે. કાલે આવીને એમને પાછો જ્યો પોલ્યા વગર, આજે પોલ્યો પાડે નહીં ઓને. હા, સોરી, આ ભેંસને કોઈ તકલીફ થઈ શકું? ઓને કોઈક તકલીફ લાગે હારું. કાલે પોલ્યો પાડ્યો નતો, પરમદારે પોલ્યો પાડ્યો નહીં, આજે ત્રીજો દારો થયો. માં પોલ્યો પાડતી નહીં, ખાય છે કમ્પ્લીટ, તો તકલીફ શું છે?
મને લાગે આવું ને આવું અઠવાડિયું કરશે તો આ તો મળી જશે. અને આપણે તો પછી લાખ રૂપિયા લેવાની લાલચમાં લાલચમાં કાઠું કામ કાચ સારું. આમાં જે આવે એ કિંમત ભટકારી જ દેવી છે. જે ચાલી આવે ચાલી પચાસ જે આવે ચાલી પચાસ કોઈ કાલા તો સારું છે ને કે આ વખત કાઠું સારું. હું તો લાખ રૂપિયાની વાત જોઈને બેસી રહ્યો કે લાખ રૂપિયા આવે ને ભેંસ વેકું, પણ આ ભેંસનો તો પોલિયો તો પડતો નહીં. આમાં પોલિયો નહીં પડતો એમ કેટલા દાડા કાઢશે ભેંસ આરે? જે તી ચાલી જે કિંમત આવે વિકેટ મારવી છે, ના આ તારું કાઠું કામ કાઢશે. તૈન દાડા પોલિયો નહીં પડતી હોય, પણ પોલિયો જાય હચો. મને લાગે આ પોલિયો પાડતી જ નહીં હોય. ખાધેલું પચાન નહીં થાય તો બીમાર લાગે. હાડો કોક કરું તને આમ આટલું સોને ખેવું આમ જઈને.
આપડે બે હજાર રૂપિયા પાકી ગયા છે, ત્રણ દાડા મજૂરી કરી. આ સરપંચ આવો કરો છો હું એ સમજણ નહીં પડતી. બોલ્યા કા કરો ને ઢેકણું કરો, પૂંછડું કરો કરે મારો બેનનો. બે હજાર રૂપિયા લેવાના. લે આ તો યાર શું સરપંચ?
અને એ ખાતા
હા હા સરપંચ મજાક તો કરી લીધો વચમાં.
લાલભાઈ આવી ગયા, આવી ગયા.
હવ શાંતિ શાંતિ.
લાગે થઈ ગયું, લાગે ખુશ છે તે.
હા ભાઈ, તમારે આપણે જે કરાર કર્યો તો પૂરો થઈ ગયો ત્રણ દાડાનો. આમ આટલું પોલિયો લગીરે નહીં થવા દીધું.
બરાબર. જોયું, મેં તો કીધું કામ થઈ જ જશે.
ખરું પણ હજી આ સરપંચ કોમ ના કરીએ તો આપડે ગામના નાગરિક ના કહેવાય.
વાંધો નહીં, તમારા બે હજાર રૂપિયા બરોબર હાલવાના છે.
હા.
હાલો હવે તમે થોડું
હાલો, આન પાણી બોણી પીવડાવો યાર, હેઠ તો આવ્યો છું.
બોલો લાલભાઈ, બીજું કઈ શાંતિ?
બસ શાંતિ.
તમારે એક કોમ હતું યાર, બસ આટલું આ પતાવવાનું છે, બસ એક કોમ પતાવવાનું છે. આપણે અમારે
એ પતાવી દીધું ના યાર, ત્રણ દાડો મજૂરી કરી છે.
એ તમે તમારું કોમ પતાવે, અમે અમારું કોમ પતાવવાનું છે.
હા હા, લાવો સરપંચ, મારે થોડું બીજા કોમું જવું હોય.
અરે આ બે મિનિટ યાર. ભાઈ દે અંદર પૈસા લઈને આવી દેજે. હા, તિજોરી નથી. કયો બીજું શાંતિ?
બસ શાંતિ. તમારું કામકાજ બધું રેડી હોય યાર, સરપંચ કીને કોમ કરવું જ પડે મારે.
અરે યાર, હિસાબમાં તો આપણે પાકા છે. તમને કીધું એટલે આલી દેવા પડે મારે.
પાકા જ છે.
ચા પાણી તો અત્યારે રસ બસ બસ કેરીનો રસ છે.
બસ ના બસ કીધું લે આવી ગયું
લો લાલભાઈ, ગણી લો, ગણી લો દાદા.
કમ્પ્લીટ. અરે યાર ઘણા તો અહીં તમે પૈસા લઈ લઈ ઘણા સરપંચ થોડો ખોટું કરતા છે યાર.
અરે યાર, ચલો મળે.
હો આવજો યાર. અને હું કહું આવું બીજું કોઈ કામકાજ હોય તો કહેજો પા.
હા, ફાઇનલ ફાઇનલ
હો સરપંચ નાખી આ નાખીને અમે ના કરીએ એવું બનતું છે. હો ચોક્કસ ચોક્કસ હો.
કઈ ફાઇનલ ફાઇનલ.
એ હા જાને સરપંચ ફોન કરજો બા, નંબર છે ને હું કીધું તમારું કોમ થઈ જાય છે ગમે તે આલે. હો બે હજાર રૂપિયા મળે કોણ ના કરે? બે હજાર ખાલી પોલ્યા ગાબા કરે બે હજાર રૂપિયા મળ્યા કોણ ના કરે?
જોડે જતા આવીએ અને એવું એવી વાત નહીં કરે કે તમારી જ ભેંસ લેવાની.
એવું.
હા, અને આપણે તો જઈને ખાલી એમ જ કહેવાનું કે ભેંસ લેવાની છે, ચોખ્ખો હોય તો બતાવો એવું, બરોબર?
બોલો ભરતભાઈ, મજામાં?
ઓહો સરપંચ આવો. સરપંચ તમે મારા ગયા?
જય માતાજી.
ઓહો આવો આવો.
હા હા, બે ભાઈ,
માણસ સંગાત બે આ બાજુ, આ બાજુ, આ બાજુ. અરે તમે તો યાર ગમના વડીલ કહેવાય. બે શું છે કે શાંતિ?
બસ શાંતિ છે ભરતભાઈ.
સરપંચ સાહેબ મારા વગર તમે યાર
અરે યાર, મેં કીધું ઓટો મારતા યાર ભરતભાઈ જોડે તો બેઠેલા જોયા.
ના, આ તો કોઈ ઘેરે સર નહીં ચાબા બનાવડાવો. હું તો બહાર ગયેલો આજે પેલા છોકરાને હગું કરવાનું મિત્યાનું તે જોવા જેવું.
અરે વાંધો નહીં, વાંધો નહીં, એ તો ચાનું તો કોઈ ચિંતા નહીં. હા બરોબર.
હા હા બોલો બોલો.
પેલું બે રોડ બનાવવાના હતા ને, એ બધું બની ગયું, બધું ઓકે થઈ ગયું હવે તો અમારે બધું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ.
આમ પેલું ગન્નારું બની ગયું આપડે પેલો ગમેરા વાળું? બરોબર સારું. હું તો તમે કોઈ કોમ થયા હતા?
બસ ખાલી આમ ફરતા ફરતા સારું ભેંસ લેવી છે તો હોય તો સારું બતાવો તમે.
ભેંસ લેવી?
હા યાર.
ભેંસ તો આપણા ગામમાં તો હારી, ગામમાં તો જોઈએ કે આપણી ત્યાં જોઈએ?
ના યાર, ગામમાં ગમે તેની ભેંસ સારી હોય તો બતાવો.
આપણે સર હારી હાલવાની હલ્યો હારી ભેંસ
કેટલા માલવાની છે ભરતભાઈ?
આપણે કિંમત મેલી અઢી લાખ રૂપિયા.
હું યાર લાખ રૂપિયા હોતા છે યાર, લાખ રૂપિયા
હા ચમ
ના લાખ ના,
તો તી પોત્રી બધા વધારે ખેંચાય તો ચાલી કે વધારે
શું ના હોય? અલ્યા ભાઈ સમજાવો ભાઈ, લાખ
ના આવે યાર, આવતા છે યાર.
લાખ તો ના આવે. દસ તો જો
સરપંચ સમજાવો, તમારા દસ હજાર અલગ કરી દે યાર, સમજાવો સરપંચ.
એ ઘરમાં જ છે. તમે હું દસ અલગ કરો?
પણ રાગ રાગ બોલો કો વાપર્યું યાર.
યાર ના આવે યાર, તમે આ લાખ રૂપિયા ના આવે.
દસ અલગ અને પાંચ અલગ ના આવે.
જોજો તું ભેંસ તો જોવો તમે યાર, દુબળી હમુરદી.
કરું તને ભેંસનું.
ના આવે યાર, ના આવે ચાલીસ લાખ.
હા હા તો તમે બોલો હાડો.
હું હાલ દઉં પોત્રી પોત્રી.
હા અને
સાડી રાખો સરપંચ, સાડી રાખો.
ઉભા હું વિચારું હું વિચારું
ગામના માણસ
હા તો વિચારો તમે, વાંધો નહીં.
મારું ભેંસ છેલ્લો પાડતી નહીં ત્રણ દાડો હમણાં હું જે પોતરી પોતરી જ્યાં છે લઈ લેવા હોય નકર ત્રણ દાડો પોલ્લો પાડતી નહીં બરોબર. આમ દુબળી છે અમે તો મરી મરી જાય તો હમુરદો મુરાઈ જાય. જે પોતરી પોતરી જ્યાં લઈ લેવા. હા બોલો બોલો સરપંચ સાહેબ, વિચાર લીધું મેં.
હા બોલો.
હા તો જુઓ, ગામનું કોઈક બીજું કોઈક આવ્યું હોત તો હું અભ્યાસ કરીને એંશીથી એંશી ના હાલું.
હા બરાબર બરાબર બરાબર.
લાખ તો કિંમત મેલી હતી પણ એંશીથી નીચે કિંમત હું લઉં જ નહીં.
હા
પણ તમે એમ ગામના સરપંચ રહે કોઈક દારે કોમમાં આવશો તમે.
હા એ જ ને તાન
હા ભાઈ, અને તમે અંગાત આવ્યા છો ભાઈ તો તમારી મોન રાખો. છેલ્લા ચાલી હાલ દો,
સાડી રાખો, ગામના માણસ.
વાંધો નહીં, હેલો ચાલી હાલે બરોબર, ચાલી હાલે હાલ્યા તમને.
છેલ્લા ચાલી રાખવાની.
ચલો ચાલી, એટલે બોનું હાલ દો ભાઈ, એટલે મારે ભાઈ વધુ ના આવે બરોબર.
હા હા બોનું હાલ દો. કાલે હોજો લઈ જજો પછી.
મેં મોકલી દઈએ પેલા
ના ના, આજે જ લઈ જવી છે ભાઈ, આજે જ.
હા આજે જ લઈ જાઓ.
હા આજે જ.
હા તો પૈસા પછી બીજા કાલે હાલજો તાર.
હા બધું કાલે જ.
હા તો અભ્યાસ લઈ જજો. હો
હા હા ચલો મળીએ ભરતભાઈ, આવું છું હું હમણાં પેલું ડાલુ લેતા આવું, ડાલુ લઈને ભરી જાય પેલો ભાઈ.
હા હો ભાઈ. હા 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 વાંધો નહીં, પડજો પડજો હો આવજો.
હા ચલો, જય માતાજી.
એ હા એ હા.
પેલાને કહી દઈશું, લઈ જઈશ દલાલ.
અરે હવે આપણું કામ તો થઈ ગયું. હું
સારું. અલ્યા સરપંચ રહ્યા ને. ઓ સરપંચ,
લાલભાઈ આયા. આવો લાલભાઈ, જય માતાજી.
શું કરો?
બોલો લાલભાઈ.
મજા?
આવો મજા. કાલ કોઈ ભેંસ દોની જતો તોય લાયા?
પેલા ભરતભાઈ નતા, યુવાની ભેંસ લાયા યાર અમે.
ચાલો લીધી લે ભેંસ.
ચાલી મુ
ચાલીસ હજાર.
હા, અરે આ હું જોતો તો મને તો લાખ રૂપિયા કિંમત કહેતા હતા.
તાન. હા,
એટલે મેં કીધું આ ભેંસ તો હાઈટ હજાર ની નહીં ભેંસ, કીધું હાઈટ હજાર મનો કે ભાઈ ચાલીમાં છે
ના ના, આપડે તો ચાલ ચાલીમાં લઈ લીધી.
ચાલીસ હજારમાં
તમને બે હજાર ના આલ્યા તા અમે.
એ ના લેતા.
હવે ભરતભાઈ કેવું લગાડવા માટે કે આ તમે બે હજાર મેં તમને આલે ને પોલિયો બોલ્યો એ તમે લઈ લીધો ને એવું, એટલે યુવાન મનમાં કે ભેંસ બીમાર છે, એટલે અત્યારે હાલ યુવાને તરત મને મફતના ભાવે જ આલી દીધી એમ.
ઓ મારા દેવ, સરપંચની પોલિસી તો જબરી છે.
તાન યાર.
એટલા માટે તે મને બે હજાર રૂપિયા લેતા એ.
હા એમને હા એમને સરપંચ બન્યા છે અમે.
બે હજાર માં સીધા સાઠ હજાર ઓછા.
હા
આ સરપંચ નો વિશ્વાસ ના રાખે ને કાળો ગોમ વેચી મારે એવો છે ભાઈ. એ તો ફાઇનલ થઈ ગયું. તમે સરપંચ ગોમ તો વેચી જ મારો, તમારો વિશ્વાસ રખાય તો ના જ.
એમને એમ સરપંચ
એ ભાઈ, આવી વાત ના કરે ગમો કે મને કોઈ બોલાવશે નહીં.
આ તો ઘરના હતા એના.
તારે તમે યાર પેલા કોલેજ આપણી ભેંસ આ પેલી મને બે હજાર રૂપિયા આલીને સીધે જબરો કરી લીધો તમે તો.
હવે આ આપણને જોતો બોલી ગયો બરોબર.
હમ.
હવે ના આવવા દે, સહી સિક્કા કરાવવા દે એટલે આને ખબર પાડું એમ. આમ દોરાય દોરાય કરું આમથી આમ.
પેલી લાવો ને પેલો લાવો ને ઝેરોક્ષ લાવો ને ઢેકડો લાવો.
હવે બધું જ બધું જ
બે હજાર આલ્યા એક તો ને ઉપરથી આવું કઈ છે.
તન મફત ના આલ્યા છે અને કઈ આમાં પોલિયો ભરવામાં કેટલા હોય તો એ આલ્યા છે યાર.
હમ. કોઈ ના થાય.
હે આપણે તો પતી, હું આપણું કામ પતી ગયું.
તો ઘરના હતા એટલે આપણે આલ્યા.